ગોરવામાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથામાં કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી. દીપ કોમન પ્લોટ ખાતે શ્રીમદ ભાગવત કથા ત્રણ જાન્યુઆરીથી નવ જાન્યુઆરીના રોજ યોજાશે. સાત દિવસ સુધી કથા વ્યાસ પ્રજ્ઞાપુત્રી શ્રીમતી ખ્યાતિબેન પટેલ શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. આજે કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ કૃષ્ણ જન્મના ભજન કર્યા હતા અને ભક્તિમાં લીન થઈ ગયા હતા, જેમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના બહેનો અને વિસ્તારના નાગરિકો જોડાયા હતા.
મેઘ ગગનમાં ગાજે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. નંદજીને દાન દિયો હાથી ઘોડા પાલકી, નંદજીને દાન નંદજીને દાન દિયો હાથી ઘોડા પાલકી, નંદજીને દાન. કનૈયા લાલ કી જય હો, ગોપાલ કી જય, કનૈયા લાલ કી. ગોકુળમાં હરે ગોકુળમાં આજ દિવાળી થયા વનમાળી. પાલકી નંદજીને દાન દિયો હાથી ઘોડા પાલકી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
આજે અખિલ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર થકી આજે ભગવત કથાનું અહીંયા આગળ આયોજન રાખ્યું છે. આજે મંગલદીપ કોમન પ્લોટ, તેમાં અમે ગાયત્રી પરિવાર થકી રાખ્યું છે સર્વ જીવનના કલ્યાણ માટે. અને આજે પાંચમો કથાનો પાંચમો દિવસ છે અને એમાં કૃષ્ણ જન્મ છે. અત્યારે બધા એટલી મોજ મજી કૂદી રહ્યા છે કૃષ્ણ જન્મમાં કે દરેક બહુ ખૂબ આનંદ અને ઉલ્લાસથી ભાગ લઈ રહ્યા છે. જ્યોતિબેન રાય.